સુરેન્દ્રનગર અને વઢવાણના જન્માષ્ટમી મેળાને કરોડોની ફાળવણી. સુરેન્દ્રનગર મેળા માટે એક કરોડથી વધુ ફાળવણી કરવામાં આવી છે. વઢવાણ મેળાને પંચ્યાસી પોઈન્ટ છપ્પન લાખની મંજૂરી મળી છે. તો બંને મેળામાં રાઇડ્સ અને સ્ટોલ્સનું વિશાળ આયોજન જોવા મળશે. બાવીસ ટેન્ડરોમાંથી આઠ અરજીઓ સુરેન્દ્રનગર માટે મંજૂર કરાઈ છે. વઢવાણમાં દસ ટેન્ડર મંજૂર કરાયા છે, ચાર રિજેક્ટ થયા છે. કમિશનર નવનાથ ગવ્હાણેના અધ્યક્ષસ્થાને ટેન્ડરની હરાજી યોજાઈ હતી. વઢવાણમાં દસ ટેન્ડર મંજૂર થયા છે, જ્યારે ચાર રિજેક્ટ થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. કમિશનર નવનાથ ગવ્હાણેના અધ્યક્ષ સ્થાને ટેન્ડરની હરાજી યોજાઈ હતી. સુરેન્દ્રનગર અને વઢવાણના જન્માષ્ટમી મેળાને કરોડોની કરાઈ છે ફાળવણી. સુરેન્દ્રનગર મેળા માટે એક કરોડથી વધુ ફાળવણી કરવામાં આવી છે, જ્યારે વઢવાણ મેળાને પંચ્યાસી પોઈન્ટ છપ્પન લાખની મંજૂરી મળી છે. જી હા, ચોક્કસથી જણાવી દઉં કે બંને મેળામાં રાઇડ્સ અને સ્ટોલ્સનું વિશાળ આયોજન જોવા મળશે. ત્યારે બાવીસ ટેન્ડરોમાંથી આઠ અરજીઓ સુરેન્દ્રનગર માટે મંજૂર થઈ છે.